હાલ આરબીઆઈ મુજબ 2000ની ચલણી નોટ ચલણમાં નથી. જો કે રાજકોટના મહેતા પેનમાં 2000ની નોટ 300નું કમિશન લઈને બદલાવી આપવામાં આવતી હોવાનો વીડિયો વાયરલ થયો. એક યુવકે 2000ની બે નોટ બદલાવવા 600 કમિશન લેવામાં આવ્યું હોવાનો આરોપ લગાવ્યો.
બરોબર, 2000ની નોટ હતી તો હું મહેતામાં આવ્યો. મહેતામાં મેં કીધું કે ભાઈ, મારી આગળ 2000ની નોટ બે છે, તમે મને બદલાવી આપશો? તો એ કે આ 300 રૂપિયા કમિશન ઉપર બદલાવી આપીશ. તો મેં કીધું કે ભાઈ, 300 રૂપિયા કમિશન ન હોય આ વસ્તુનું.
આ મામલે મહેતા પેનના માલિકે કહ્યું કે 2000ની નોટ બદલી આપતા હોય તે વીડિયો જૂનો હોય તેવું લાગે છે. જો કે રૂપિયા 5થી 200 સુધીનું કમિશન લઈને ફાટેલી નોટ બદલાવી આપવામાં આવે છે. આરબીઆઈના એજન્ટો જે કમિશન નક્કી કરે તે મુજબ કમિશન લેવામાં આવતું હોય છે.
ના ના, એવું તો નથી હોતું ભગવાન. આ તો એ જૂનો વીડિયો હશે, બંધ થઈ ગઈ ને ત્યારનો કદાચ એમ. એટલે હું એવું માનું છું એમ.
આ મામલે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની ટીમ તપાસ માટે પહોંચી અને દુકાનમાં તપાસ કરી. રાજકોટથી Divya Bhaskar માટે કેવલ દવેનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.